કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર આપનું નવા બ્લોગની અંદર હાર્દિક સ્વાગત થઈ ગયું છે. આજે આપણે આવ્યા છીએ ચેલૈયા ધામ બિલખા, જુનાગઢથી તદ્દન નજીક, એટલે કે જુનાગઢથી માત્ર વીસ કિલોમીટરના અંતરે આવેલું છે ચેલૈયા ધામ. તો ચેલૈયા ધામના આપણે દર્શન કરી લીધા છે, તેનો આગળ તમને vlog જોવા મળશે. હાલ આપણે આવી ગયા છીએ પ્રભુના પીપળે. આ જગ્યા ઉપર સરસ મજાનું મહાદેવજીનું પણ સરસ મજાનું મંદિર છે, એક નંબર. કેટલા વર્ષો જૂનું છે એ તો ખ્યાલ નથી, પણ બહુ જૂનું છે. હું તમને બતાવું, એ અદ્ભુત મંદિર છે. તો ચાલો આપણે સાથે મળીને દર્શન કરીએ મહાદેવજીના. આપ જે જોઈ રહ્યા છો તે પ્રભુનો પીપળો છે. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. તો ચાલો દર્શન કરવા જઈએ પ્રભુના પીપળે. ત્યાં કહેવાય છે કે ભગવાનના પગલાના નિશાન ત્યાં છે, તો તે પણ આપણે જોઈ લઈએ. પહેલાંના મકાન છે, આ મહાદેવજીનું મંદિર છે અને સામે જે તમને દેખાય છે તે જુનાગઢ ગામ છે. આ જે ભગવાન આવ્યા હતા તેના પગના નિશાન છે. એવું કહેવાય છે કે આ જગ્યા ઉપર ભગવાન આવ્યા હતા અને આ જગ્યા ઉપરથી રાણી ચંગાવતી અને શેઠ સગરશાહ બંને આવ્યા હતા અને આ જગ્યા ઉપરથી લઈ ગયા હતા પ્રભુને ઉચકીને. આ એ જ જગ્યા છે. ખરેખર આ જગ્યા બહુ સારી કહેવાય કે આ જગ્યા ઉપર ભગવાન આવ્યા હતા. આ વાડી વિસ્તાર છે અને વાડીની અંદર આવ્યા હતા ભગવાન. નદીનો કાંઠો છે, અહીંથી ભગવાનને લઈ ગયા હતા. આ એ જ જગ્યા છે. પછી તેના દીકરા ચેલૈયાને ખાંડીને ભગવાન માટે પીરસી દીધો હતો અને પછી અલૌકિક.
તમને છબીઓ દ્વારા તમામ માહિતી આમાં દર્શાવેલી છે, સ્કીપ કરીને વાંચી લેજો. જે તે સમયે ભગવાન સાધુના રૂપમાં આવ્યા હતા ત્યારે તેઓ પ્રભુના પીપળે રોકાયા હતા. ત્યારબાદ ભગવાનને ત્યાંથી આ જગ્યા ઉપર લઈ આવવામાં આવ્યા હતા અને તેઓને જમાડ્યા હતા. જમવામાં તેઓને માંસ જમાડવામાં આવ્યું હતું. માંસ શેઠ સગાળશા ધર્મવાદી અને શાકાહારી હોવા છતાં તેઓ માંસ લઈ આવ્યા હતા, પણ ભગવાને તે સ્વીકાર્યું નહીં અને માંસ ન સ્વીકાર્યું અને પૂછ્યું કે ભગવાન તમે શું જમશો? તો બોલ્યા ભગવાન કે કુમળું માંસ જમાડો. તો માંસ બનાવીને જમાડ્યું, પણ તે માંસ જમાડ્યું હતું તો તે માંસ લઈ આવીને બનાવીને ભગવાનને પીરસ્યું, પણ ભગવાને તેનો પણ સ્વીકાર ન કર્યો. ભગવાન બોલ્યા કુમળું માંસ હોય તો આપો તો હું જમીશ, નકર નહીં જમું. તો શેઠ સગાળશા બોલ્યા કે મારા ઘરમાં કુમળું માંસ ક્યાંથી લઈ આવવું? પછી ભગવાન બોલ્યા કે તમારો દીકરો છેલૈયો છે, તેને ખાંડીને તેને મારા માટે પીરસી દ્યો. તો ભગવાને કીધું તો શેઠ સગાળશાને રાણી ચંગાવતીને એકદમ ઝટકો લાગી ગયો કે મારે એકનો એક દીકરો છેલૈયાને પણ મારે ખાંડીને જ ભગવાનને જમાડવા પડશે. સાધુના રૂપમાં આવેલા તેઓ એમ કહ્યું તો શેઠ સગાળશાએ પોતાના દીકરાને ખાંડીને ભગવાન માટે પીરસી દીધો હતો. ત્યારે ભગવાને દર્શન આપ્યા હતા. ઘણા બધા સારા કર્મો કરો ત્યારે ભગવાનની કૃપા થતી હોય છે, એમને ભગવાન નથી મળી જતા. એવી જ રીતે આ ઇતિહાસ હતો. આ છે ચૈલયા ધામ, સંપૂર્ણ ઇતિહાસ તમને જણાવ્યો. ક્યારેક જો તમને ટાઈમ મળે જુનાગઢ બાજુ આવો તો અવશ્ય એકવાર ચૈલયા ધામ બિલખાના દર્શન કરજો. ખૂબ જ સારો એવો અનુભવ થશે અને ખૂબ સારા એવા વાઇબ્રેશન મળશે તમને. આવા ધામનું આપણે ક્યારેક દર્શન કરીએ તો આપને ખૂબ સારો એવો અનુભવ થતો હોય છે. તો ક્યારેક ચૈલયા ધામ બિલખા આવજો અને ભગવાનના દર્શન કરજો, તેમજ પ્રભુના પીપળે જવાનું ભૂલશો નહીં. એકદમ જોરદાર નદીના કાંઠે આવેલું છે પ્રભુનો પીપળો, તેના પણ દર્શન કરજો. એક જ કિલોમીટરના અંતરે આવેલો છે પ્રભુનો પીપળો, ત્યાં જોવાલાયક જગ્યા છે અને ભગવાનની મહાદેવજીના પણ અદ્ભુત દર્શન ત્યાં થતા હોય થઈ જશે તમને પણ. અને પ્રભુના પગના નિશાન પણ ત્યાં છે, તો ક્યારેક દર્શન કરવા જજો પ્રભુના પીપળે. આજનો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એક એક શેર પણ કરી દેજો જેથી
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ.